મિત્રો, ફરી એક ગઝલ લઈને આવ્યો છું કે સાવ ખાલી અમથે અમથું બહાર જવાની મને ટેવ નથી. સાવ ખાલી અમથે અમથું બહાર જવાની મને ટેવ નથી ને કાંઈ કારણ વગર કોઈનો પણ થવાની મને ટેવ નથી. ભીંજવવું હોય મને તો અનરાધાર તું વરસી જજે. ભીંજવવું હોય મને તો અનરાધાર તું વરસી જજે, જરાક જેટલી વાછટ વચ્ચે ભીંજાવાની મને ટેવ નથી. ને કહેવું હશે એ તો હજારોની વચ્ચે કહી દઈશ તને. કહેવું હશે એ તો હજારોની વચ્ચે કહી દઈશ તને, કોઈ છાને ખૂણે જઈને ગાવાની મને ટેવ નથી. ને સમુંદર વચ્ચે જો ડૂબવાનું હોય તો મંજૂર છે મને. સમુંદર વચ્ચે જો ડૂબવાનું હોય તો મંજૂર છે મને, નાનકડા કોઈ ખાબોચિયામાં ડૂબવાની મને ટેવ નથી. ને જીતવાની જીદ લઈ બેઠા છો તો જરૂર હારી જશો. જીતવાની જીદ લઈને બેઠા છો તો જરૂર હારી જશો, કારણ કે રમતા રમતા હારી જવાની મને ટેવ નથી. ને પ્રયત્ન સતત હું કરતો રહું છું ભાગ્યને બદલવાનો. પ્રયત્ન હું સતત કરતો રહું છું ભાગ્યને બદલવાનો, હાથની આ રેખાઓમાં જકડાઈ જવાની મને ટેવ નથી. ને સાવ ખાલી અમથે અમથું બહાર જવાની મને ટેવ નથી. ને કારણ વગર કોઈનો પણ થવાની મને ટેવ નથી.